સુરતમાં RTOની બોગસ રસીદ બનાવી સરકારને ચૂનો ચોપડ્યા હોવાની ઘટના સામે આવી છે. ટ્રાફિક પોલીસે ઝડપેલા વાહનો ત્રણ યુવાનો એક વર્ષથી બોગસ રસીદ બતાવી છોડાવી જતા હતા. જોકે RTOમાં ભરવામાં આવેલા દંડની રસીદનો ક્યુઆર કોડ સ્કેન કરતા આખો ભાંડો ફૂટ્યો હતો. આ મામલે ટ્રાફિક જવાન દ્વારા સરથાણા પોલીસ મથકમાં ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ટ્રાફિક રિજિયન 1 વિસ્તારમાં એમવી એક્ટ કલમ 207 મુજબ જમા થતા વાહનો સરથાણા વિસ્તારમાં આવેલ ટ્રાફિક ગોડાઉન તરીકે ઓળખાતી જગ્યા ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર 21, સીમાડા, સરથાણા, ફાઇનલ પ્લોટ નંબર 95/2, ડિસ્ટ્રિક્ટ સેન્ટર ખાતે રાખવામાં આવે છે અને તેના નિયત રજિસ્ટરોમાં નોંધ કરવામાં આવે છે. વાહન માલિકો દ્વારા RTO અથવા નામદાર કોર્ટમાં કે સક્ષમ ટ્રાફિક અધિકારી સમક્ષ દંડ ભરી આવે તો તે અંગેની પહોંચ રજૂ કરી માલિકી અંગેના દસ્તાવેજો ચેક કરી જે તે રજિસ્ટરમાં નોંધ કરી વાહન છોડાવી જનારની સહી કરાવી વાહન પરત આપવાનું હોય છે. ટ્રાફિક પોલીસનો જવાન જિગ્નેશ ગીરી, જગદીશ ગીરી સરથાણા ગોડાઉન ખાતે ફરજ પર હાજર હતા, ત્યારે એક ઓટો રિક્ષા છોડાવવા માટે ત્રણ ઈસમો વિશાલ, ક્રિષ્ના અને સુનીલ આવ્યા હતા. જે પૈકી વિશાલે RTOમાં દંડ ભર્યાની સ્લીપ રજૂ કરી અને તેની પાસે રિક્ષાના માલિક તરીકે સાબિતી માટે આરસી બુક અને આઈડી પ્રૂફની માંગ કરતા તેઓએ રજૂ કરેલ આરસી બુક અને આધાર કાર્ડ જોતા ઓટો રિક્ષાના માલિક બીજા હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી તેને રિક્ષા સુપરત નહીં કરી ટ્રાફિક જવાને રિક્ષા માલિકને રિક્ષા છોડાવવા માટે આવવાનું કહ્યું હતું.
સુરત શહેરની અંદર જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય એવા જે વાહન ચાલકો હોય, એની પાસે સામાન્ય રીતે જ્યારે એ કોઈ ટ્રાફિકનો દેખીતો ગુનો કરે ત્યારે એને રોક્યા પછી તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગેરે ચેક કરવામાં આવતા હોય છે. તો એમાં મહદઅંશે જ્યારે કોઈ વાહન ચાલક પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, એટલે કે એ ડ્રાઇવિંગ કરવા માટે ઓથોરાઇઝ નથી, તો આવા વાહન મોટર વ્હીકલ એક્ટની કલમ 207 મુજબ જપ્ત કરવામાં આવતા હોય છે અને આ લોકોને RTOનો મેમો આપવામાં આવતો હોય છે કે જેથી કરીને RTOમાં દંડ ભરી અને સરથાણા જે અમારું ગોડાઉન છે ત્યાં જે વાહનો જમા હોય એ ત્યાં રજૂ કરી અને છોડાવી શકે છે.
ત્રણેય ઈસમોની ચાલ ચલગતને બાબતે શંકા જતા ટ્રાફિક જવાને તેની રીતે અંગત જાણકારી મેળવતા જાણવા મળ્યું હતું કે RTOમાં દંડ ભર્યા અંગેની અસલ રસીદ હોય તો રસીદ પર આપવામાં આવેલા ક્યુઆર કોડ સ્કેન કરવામાં આવે તો RTOના રેકોર્ડ પર ડિજિટલ સ્લીપ જોઈ શકાતી હતી. ત્યાર મુજબ ઓટો રિક્ષાના રજૂ કરેલા RTOમાં દંડ ભરેલ સ્લીપ રસીદ પર આપવામાં આવેલા ક્યુઆર કોડ સ્કેન કરતા કોઈ વિગતો ખુલતી ન હતી, જેથી અન્ય એક ટુ વ્હીલરની રસીદ પર આવેલ ક્યુઆર કોડ સ્કેન કરતા તરત જ તે રસીદની વિગતોવાળી ડિજિટલ રસીદ જોવા મળી હતી.
મીનવાઇલ એક ઈસમ આ રીતે રિક્ષા છોડાવવા માટે આવેલો, પરંતુ એ વ્યક્તિ રિક્ષાનો માલિક નહોતો, પણ માલિક વતી આવેલા હતા. જેથી અમારા ત્યાં જે ફરજ પરના એલઆર હતા જિજ્ઞેશ ગીરી, એમને થોડી શંકા ગઈ અને શંકા ગઈ એટલે એમણે આ જે RTOમાં દંડ ભરાય છે એ બાબતમાં પણ થોડીક તપાસ કરી, તો એમને ખ્યાલ આવ્યો કે ભાઈ, કોઈ પણ RTOની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હોય છે. તો આ ક્યુઆર કોડ જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે ક્યુઆર કોડ હતો એ ચેક કરતા એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા એલઆરએ થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી RTOની, એ તમામની એણે ક્યુઆર કોડથી ખરાઈ કરી, તો એમાં 29 જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું.
રિક્ષા નંબરના RTOએ દંડ ભર્યા બાબતે વધુ ખરાઈ કરવા ગોડાઉનના મોટર વ્હીકલ એક્ટ 207 મુજબ જમા લેવામાં આવેલ અને છૂટી ગયેલ વાહનો સંબંધે રજૂ થયેલ RTO દંડ ભર્યા અંગેની રસીદો પર આવેલ ક્યુઆર કોડ સ્કેન કરતા બીજા 29 જેટલા અલગ અલગ વાહન ચાલકો દ્વારા રજૂ કરેલ RTO દંડ ભર્યા અંગેની રસીદોના ક્યુઆર કોડ સ્કેન કરતા ડિજિટલ રસીદ ખુલી ન હતી. જેથી ઉપરી અધિકારીને વાહનો બાબતે સુરત RTOમાં તપાસ કરાવતા RTOના રેકોર્ડમાં આ પ્રકારનો કોઈ દંડ ભરાયેલ ન હોવાનું અને આ રસીદો RTO સુરત તરફથી ઇસ્યુ થયેલી ન હોવાનું સામે આવ્યું હતું.
જેથી તેણે અમને જાણ કરતાં અમે પીઆઈ શ્રી ધોકડિયા મારફતે RTOમાં ખાતરી કરાવતા આ બધી રસીદો ખરેખર RTOમાંથી ઇસ્યુ થયેલી જ નહોતી અને જે ફરિયાદમાં ત્રણ ઈસમોના નામ આપેલા છે એ લોકોએ આ બોગસ રસીદો ડેવલપ કરી અને રજૂ કરી અને વાહનો છોડાયેલા હતા. જેથી અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં એલઆર જિજ્ઞેશ ગીરી ફરિયાદ દાખલ કરાવેલ છે.
સર, નામ શું છે આ લોકોના?
એકનું નામ પ્રકાશ છે, એકનું નામ કૃષ્ણા છે, એકનું નામ સુનિલ છે.
કેટલું કઈ રીતના આખું આ કૌભાંડ કહી શકાય કે આના સિવાય બી કઈ રીતના વાહનો છોડ્યા છે, બની શકે છે?
હા, એટલે ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાઓએ બીજા જે રિજિયનોમાં જે ગોડાઉન આવેલા છે ત્યાં પણ આ જે રસીદો છે, ખાસ કરીને RTOની રસીદો, એને ચેક કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે.
આ અંગે ગત 9 જાન્યુઆરી 2025ના રોજ અને પહેલાના એકાદ વર્ષના સમયગાળા દરમિયાન રિક્ષા છોડાવવા આવેલ વિશાલ, કૃષ્ણા અને સંદીપે કુલ 29 વાહનોના માલિકો કે જે કબજેદારોએ અલગ અલગ સમયે સુરત શહેર ટ્રાફિક રિજિયન 1 વિસ્તારમાંથી એમવી એક્ટ 207 મુજબ જમા લેવામાં આવેલા વાહનો પોતાના અંગત આર્થિક ફાયદા માટે સુરત RTO કચેરીના અધિકારીની બોગસ સહી સિક્કાવાળી રસીદો બનાવી તેનો સાચા તરીકે ઉપયોગ કરી સરકારી તિજોરીને 2.38 લાખનું નુકસાન પહોંચાડ્યું હતું. સરથાણા ટ્રાફિક ગોડાઉન ખાતેથી વાહનો છોડાવી જતા સરથાણા પોલીસ મથક ખાતે કાયદેસરની ફરિયાદ આપવામાં આવતા વધુ તપાસ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.